નમસ્કાર દર્શક મિત્રો, જીવ મૈત્રી યુટ્યુબ સેવાના માધ્યમ દ્વારા આજે અમે બોટાદ જિલ્લાના બરવાળા તાલુકામાં અને બરવાળાની અંદર જ સરકારી હોસ્પિટલની પાછળ એક શંકરભાઈ નામનો પરિવાર છે કે જે અત્યંત દયનીય હાલતમાં છે, એટલે તેમને આપણે આજે મદદ કરવા જઈ રહ્યા છીએ. તેમજ અમે બરવાળાની અંદર જ્યારે એન્ટર થયા ત્યારે એક કહેવાય ને કે સંસ્કાર રૂપી શાળા ના સરકારી શાળાની અંદર પણ જે સંસ્કારનું સિંચન કરવામાં આવે છે તે અમે અહીંયાથી પસાર થયા ત્યારે અમને જોવા મળ્યું કે બહારથી શાળા ઘરેથી શાળા આવતી દીકરીઓ કે જે પોતે શાળાની અંદર જ્યારે એન્ટર થાય છે ત્યારે એ પ્રવેશ દ્વારની અંદર જ પગે લાગી અને મા સરસ્વતીને યાદ કરે છે અને શાળામાં પ્રવેશ પામે છે. તો હકીકતમાં આ એક સારા સંસ્કાર અને સારી ટેવ આ શાળા દ્વારા આપવામાં આવે છે. તેમજ શાળાના આચાર્યશ્રીની પણ અમે મુલાકાત લીધી તો એમના દ્વારા પણ વિવિધ પ્રવૃત્તિઓ અમને જણાવવામાં આવી કે જે એકદમ સારી છે. અને આ પરિવારને અમે જે આજે કીટ આપીએ છીએ તેને આંગળી ચીંધનાર વ્યક્તિ તરીકે લાલભાઈ કે જેઓ પોતે એક પાનનો ગલ્લો ચલાવે છે અને તેમના દ્વારા અમને જણાવવામાં આવ્યું હતું કે આ પરિવારને થોડી જરૂરિયાત છે, તો અમે એ ફોન દ્વારા રિસીવ કરી અને અહીંયા એ પરિવારની મુલાકાત કરવા આવ્યા છીએ. તો લાલભાઈ, તમારો પણ હું આભાર વ્યક્ત કરું છું અને આમનામ અમારા જીવ મૈત્રી યુટ્યુબ સેવાના માધ્યમ દ્વારા લોકોનો પ્રેમ મળતો રહે તેવી પણ ખાસ અપેક્ષા છે. જય માતાજી. સરકારી હોસ્પિટલની પાછળ જે શાળા છે તેમાં કલરવ વર્ગ પ્રાથમિક શાળાના આચાર્યશ્રી છે, એમના દ્વારા અહીંયા વિવિધ પ્રવૃત્તિઓ પણ સારી કરવામાં આવે છે અને આ પ્રવૃત્તિ બહુ સારી છે અને આ શાળાની પણ અમે આજે મુલાકાત લીધી હતી. નમસ્કાર દર્શક મિત્રો, જીવ મૈત્રી યુટ્યુબ સેવાના માધ્યમ દ્વારા આજે અમે બોટાદ જિલ્લાના બરવાળા તાલુકામાં બરવાળામાં સરકારી હોસ્પિટલની પાછળ એક વિસ્તાર છે ત્યાં અમે આવ્યા છીએ કે જ્યાં એક પરિવાર છે પોતાના જિંદગીની અંદર મહત્વપૂર્ણ રીતે સંઘર્ષ કરી રહ્યો છે. જય શ્રી કૃષ્ણ કાકા.
જય શ્રી કૃષ્ણ બાપા.
શું તમારું નામ છે?
શંકરભાઈ મોહનભાઈ.
શંકરભાઈ મોહનભાઈ.
હા.
તમારે દીકરા કેટલા?
દીકરો એક છે, એ ગાંડો છે અને માનસિક પીડામાં આઠ નવ વર્ષથી એની ચાલુ છે દવા ભાવનગર વાળા.
હમ હમ
હા.
એટલે આઠ નવ વર્ષથી તેમને આવી માનસિક તકલીફ થઈ છે.
હા, અને એ માનસિક, હા. અને એક દીકરી છે, એ દુખાણી છે, એને પણ અહીંયા ભાણકી સાથે પાલવી છે અને કોઈ કામ કરે એવું નથી અમારે.
શંકરભાઈ દ્વારા એવું જણાવવામાં આવે છે કે તેમના દીકરાને આઠ નવ વર્ષથી એવી કંઈક તકલીફ થઈ છે જેના કારણે તેઓ માનસિક સંતુલન ગુમાવી બેઠા છે. તેમજ એમને એક દીકરો છે જે પ્રાથમિક શાળા સરકારીમાં ભણે છે. અને બીજી મહત્વની વાત એ કે એમના જીવનની અંદર એમના એક દીકરી છે, એ દીકરી પણ ગંગા સ્વરૂપા બન્યા છે, જેના કારણે એમને અહીંયા લાવવા પડ્યા છે અને એમને પણ એક ભાણી છે. તેમજ આ ઘરમાં દાદીમાં એક છે કે જે ક્યારેક દાડીએ જાય છે અને ક્યારેક જઈ શકતા નથી. એનું કારણ છે કે એમની અવસ્થા પણ હવે મજૂરી કરવા માટે મજબૂર કરે છે. આવા પરિવારને ફૂલ નહીં તો ફૂલની પાંખડી, એટલે જીવન જરૂરિયાત ચીજ વસ્તુ આપવાનો પૂરો પ્રયત્ન કરજો એવો આ યુટ્યુબના માધ્યમ દ્વારા અમે નમ્ર વિનંતી કરીએ છીએ. તો શંકરભાઈ, તમને શરીરની કંઈક તકલીફ છે, એ શું તકલીફ છે જરા જણાવશો?
મને ફેફસા ખરાબ છે ને શ્વાસ ચડે છે, હું હાલીને શકતો નથી, કામ કરી શકતો નથી.
હમ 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 એટલે દવા ચાલુ છે ખરી હાલ?
દવા ચાલુ જ છે મારે, ભાવનગરની લઉં છું, અહીંયા સારવાર અહીંની લઉં છું.
હમ. તો શંકરભાઈના પરિવાર ઉપર કહેવાય છે ને કે પૈડા ઉપર પાટું, એ આ વસ્તુ કહેવત છે એ એકદમ હકીકતમાં અહીંયા આપણને જોવા મળે છે કે એક તો પરિવારની હાલત એટલી ખરાબ છે, ઉપર જતાં એમનું મકાન પણ સારું નથી, તેમજ ઘરમાં કોઈ કમાઈ શકે તેવી વ્યક્તિ પણ નથી. તો ફૂલીબેન, તમે આ ઘરને ચલાવવા માટે મજૂરીએ જાઓ છો ખરા?
હા, બે દી જવું, પછી પછી પોરો ખાવ, બે દી જવું, એવી રીતે જવું. ચાર પાંચ દી ન જવું, પૂરી ત્રણ દી જવું, બે દી જવું, પછી બે દી ન જવું, એવી રીતે બધાને.
હમ. તો ફૂલીબેન દ્વારા એવું જણાવાય છે કે ભાઈ હું બે દી દાડીએ જઉં છું મજૂરીએ અને પછી જઈ શકતી નથી, એટલે બે પાંચ દી આરામ કરું છું. તો આ ઘરને ચલાવવું એના સૌથી મહત્વની ભૂમિકા તમે નિભાવો છો, તો આમ તમને ક્યારેક તકલીફ પડે ખરી?
હા, તકલીફ તો પડે છે, મુંજારો થઈ જાય છે એમાં.
તકલીફ પડે, સીમમાં મુંજારો થાય છે. હા હા. એટલે આમ બીજું કઈ તકલીફ ખરી શરીરમાં તમને?
ના, શરીરમાં તકલીફ આ દવા લેતી થાય સરકારીમાં, બીપીની એટલે ડાયાબિટીસની.
અચ્છા, તો ફૂલીબેનને ડાયાબિટીસ છે, તેમના પતિને પણ શ્વાસની અને ફેફસાની તકલીફ છે. હકીકતમાં જ્યારે ઈશ્વર કહેવાય છે ને કે દુઃખ મૂકે છે ત્યારે પાછું વળીને જોતો નથી. નાના ભૂલકાઓ પણ જાણે કે પોતાનું બાળપણ મૂકી અને ઘરમાં કામમાં મદદરૂપ દાદીમાને થાય છે તેવું અહીંના સ્થાનિક માણસો દ્વારા અમને જણાવવામાં આવ્યું છે. તો આવા બાળકોને ખાસ ચોપડા, પેન કે નોટો આજુબાજુના જોતા હોય તે પણ જરૂરથી એમને આપજો, જેથી એમને થોડો ભણવામાં પણ ટેકો રહે.
યુટ્યુબના માધ્યમ દ્વારા અમારું જણાવવાનો હેતુ એટલો જ હતો કે આવા પરિવારની જરૂરથી મદદ કરજો. ક્યાંક આપણી આજુબાજુ પણ આવો પરિવાર હોય અથવા તો આ પરિવારને પણ તમે મદદ કરી શકો છો. ફરીવાર હું સરનામું બોલું છું. બોટાદ જિલ્લાનું બરવાળા તાલુકો છે અને બરવાળા સરકારી હોસ્પિટલની પાછળ આ ઘર છે. એમનું નામ છે શંકરભાઈ. કહેવાય છે કે ભાઈ બાળકોને અથવા તો એમને કોઈ રાશનની કીટ જરૂરથી મદદ કરજો. અસ્તુ, જય માતાજી.
ચાલો.
તો મિત્રો, આજના દાતાશ્રી તરીકે ધંધુકા તાલુકાના અમદાવાદ જિલ્લાના પચ્છમ ગામથી બારેવડિયા ધવલકુમાર બ્રિજેશભાઈ, કે ધવલકુમારનો જન્મદિવસ હોવાથી એમના દાદાજી દ્વારા આ સેવા આપવામાં આવી છે અને એમને પોતે જન્મદિવસમાં કેક કે અન્ય ખર્ચ ન કરી અને આવા પરિવારની મદદ કરી છે, તો એકદમ સાચું છે અને સારું પણ છે. આમ નામ જો લોકો એકબીજાને મદદ કરશે જન્મદિવસ નિમિત્તે જે ખોટા ખર્ચ કરે છે, તો કહેવાય છે ને કે લોકોને ઘણી બધી સરળતા રહેશે. તો આજના દાતાશ્રી તરીકે ધવલકુમાર છે.